મેમણ સમાજના સૌ પ્રથમ જજ એસ આર મેમણનું થયેલ અવસાન. મેમણ સમાજના સૌ પ્રથમ જજ બનીને એસ આર મેમણે વિસનગર તાલુકાના ગુંજા ગામનું તથા મેમણ સમાજનું તથા થરાદી મેમણ કાઉન્સિલનું નામ રોશન કર્યું હતું. તેઓની પ્રથમ સફર રાજકોટથી જજ તરીકે સેવા ચાલુ કરી હતી, જેમાં ડીસા, પાલનપુર, દિયોદર, બાલાસિનોર, અમદાવાદ મેટ્રો સહિત સુરત ખાતેથી તેઓ નિવૃત્ત થયા હતા. હંમેશા ફરજમાં નિષ્ઠાવાન, કોમી એકતાની ફરજ બજાવી તેમને દરેક ગામમાં નામના મેળવી હતી. મેમણ સાહેબ તરીકે પ્રચલિત બનીને સારી લોકચાહના મેળવી હતી. તેઓનું અચાનક તેમની દીકરીમાં ત્યાં વડોદરા ખાતે સોમવારના રોજ સવારે અવસાન થવા પામ્યું હતું, જ્યારે તેમનો જનાજો તેમના વતન ગુંજા ખાતે લાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમોએ જોડાઈને ખીરાજે અકીદત (શ્રદ્ધાંજલિ) પેશ કરી હતી. તેઓને એકમાત્ર દીકરી આયમન હતી, તેમને પણ પૂરી શિક્ષા આપી આજે આયમન જજ બની, જેઓ આજે વડોદરા ખાતે જજ તરીકે સેવા બજાવે છે. હસમુખા ચહેરા ધરાવતા એસ આર મેમણનું અવસાન થતાં મેમણ સમાજમાં ખોટ પડી હતી. અલ્લાહ તેમને જન્નતુલ ફિરદોસમાં જગા અતા ફરમાવે તેવી દુઆ જમીલભાઈ મેમણ તથા ઇકબાલભાઈ મેમણે કરી હતી. અહેવાલ જમીલ મેમણ, ડીસા.
News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.